જામનગરમાં સ્થાપના દિનની ઉજવણી નિમિત્તે પરંપરાગત રીતે શહેરની સ્થાપના સમયની ખાંભીના પૂજન તથા વિવિધ વિભૂતિઓની પ્રતિમાને ફુલહારના કાર્યક્રમનું આયોજન કરાયું.
આજે શ્રાવણ સુદ સાતમનો દિન એટલે કે જામનગર માટે ઐતિહાસિક છે. ઈસવીસન પંદરસો ચાલીસમાં શ્રાવણ સુદ સાતમના દિવસે નવા નગરની સ્થાપના કરવામાં આવી હતી, જે આજે આપણા જામનગર તરીકે દુનિયાના નકશા પર ઝળહળે છે. શ્રાવણ સુદ સાતમના દિને જામનગર મહાનગરપાલિકા દ્વારા જામનગરના સ્થાપના દિનની ઉજવણી નિમિત્તે પરંપરાગત રીતે શહેરની સ્થાપના સમયની ખાંભીના પૂજન તથા વિવિધ વિભૂતિઓની પ્રતિમાને ફુલહાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શહેરમાં દરબારગઢ નજીક દિલાવર સાયકલ સ્ટોરમાં આવેલ શહેરની સ્થાપના સમયની ખાંભીનું રાજવી પરિવારના સભ્યો તેમજ ક્ષત્રિય સમાજ અને વિવિધ અગ્રણીઓ દ્વારા પણ ખાંભી પૂજન કરાયું. તેમજ તમામ સત્તાધીશો, શહેરના પ્રથમ નાગરિક મેયર વિનોદભાઈ ખીમસુરિયાના હસ્તે પૂજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ધારાસભ્યો દિવ્યેશ અકબરી તથા રીવાબા જાડેજા, ડેપ્યુટી મેયર કૃષ્ણાબેન સોઢા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશભાઈ કગથરા, કમિશનર ડીએન મોદી, શાસક પક્ષ નેતા આશીષભાઈ જોશી, દંડક કેતનભાઈ નાખવા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મનીષભાઈ કનખરા સહિતના આગેવાનો જોડાયા હતા. તેમજ શહેરમાં વિવિધ સ્થળોએ આવેલ વિવિધ પૂર્વ રાજવીઓ તથા વિભૂતિઓની પ્રતિમાઓને ફુલહાર અર્પણ કરવામાં આવ્યા હતા.